મિત્રો, ઊંધા ગેસની સમસ્યા રહે, ગેસ ઉપર તરફ ચડે, કબજિયાત રહે, પેટ પૂરું સાફ ન થાય, એમાં મોટે ભાગે આજના સમયમાં ઘણા બધા પેશન્ટને આ ફરિયાદમાં મેઇન કારણ હોય છે એમનું વ્યસન અને સાથે ચા પીવું, બરાબર છે? તંબાકુ, ગુટખા, માવા, મસાલા અને ચા, આ બધી વસ્તુઓને કારણે આ પ્રોબ્લેમ વધતો જતો હોય છે અને ક્યારેક ક્યારેક બહુ હેરાનગતિ કરાવતો હોય છે. આવી એક સમસ્યા સાથે મારી પાસે શંભુભાઈ નામના પેશન્ટ આવ્યા હતા. શંભુભાઈ, તમારું ગામ કયું?
મારું ગામ ચોબારી, તાલુકો ભચાઉ.
ચોબારી. અને અને તમે ત્યાંથી આપણા ગાંધીધામમાં આ હોસ્પિટલની ખબર તમને કઈ રીતે પડી?
મને આપણે આ ફેસબુક દ્વારા ઓનલાઈન તમારો વિડીયો જોયા મેં.
બરાબર. તો એમાં જેમ જેટલા દર્દીઓને જે રીતે સારું થતું હતું, એને સારું લાગતું હતું, એવું જ તમને સારું થયું અહીંયા આવીને? એટલું જ સારો સંતોષ થયો, એટલું જ સારું પરિણામ મળ્યું તમને?
હા હા, સો ટકા પરિણામ મળ્યું.
બરાબર. એટલે એમને તમને એમ થયું ને કે ભાઈ ત્યાંથી અહીંયા આવી તો ધક્કો પડે એવું નથી, વસૂલ થાય એવું છે ધક્કો, બરાબર?
ના, ધક્કો પડે એમ નથી, ના, સો ટકા વસૂલે.
બરાબર. હવે તમને જે ગેસની સમસ્યા હતી એમાં શું તકલીફ થતી, કેટલા સમયથી થઈ હતી તમને?
ગેસની મને બે વર્ષથી તકલીફ હતી, બરાબર.
હમ
અને આ ધીમે ધીમે પછી ક્યારેક દે ઓલો બરાબર થઈ જાય ને વળી તકલીફ આવે ને એક દોઢ મહિનાથી વધારે તકલીફ હતી, ફૂલ તકલીફ હતી.
બરાબર. તમે જ્યારે અહીંયા આવ્યા ત્યારે મેં તમારી બધી ફરિયાદો લખી રાખી છે.
હા
તમને કબજિયાત રહેતી, ગેસ રહેતો અને જે છે એ સતત જે છે એ પેટ સાફની તકલીફમાં રહેતું, બરાબર છે?
હા
અવારનવાર આ પ્રોબ્લેમ થઈ જતી.
હા હા
ખાસ કરીને તમને વ્યસન હતું, બરાબર છે?
હા.
તંબાકુ અને ચા કેટલું લેતા રોજનું?
તમાકુ ને ચા મેન. તમાકુ ને એ તો આખો દિવસ ચાલુ જ પડ્યો હોય, તમાકુ ને ચા
બરાબર, સતત ચાલુ હોય કા?
સતત ચાલુ.
અને જ્યારે તમે આટલા સમયથી પરેશાન હતા ને આપણે આખી આખી મેડિસિન કરીએ, લગભગ આપણી એક દોઢ મહિના મેડિસિન ચાલી, કેટલા ટકા રાહત થઈ ગઈ તમને?
હા, બે મહિના ચાલી ને આપણી. મને સો ટકા સો ટકા રાહત થઈ.
સો ટકા. ખાસ કરીને તમારા માધ્યમથી હું લોકોને એ જણાવવા માગું છું કે મેં તમને જે સમજાવ્યું કે તમે ચા અને તંબાકુ બંધ કરો, એ બંધ કર્યા પછી કેટલું સારું લાગે છે?
હા, એ બંધ કર્યા પછી છ ટકા એમ. એના પહેલાં એંસી ટકા, એ બંધ કર્યા પછી સો ટકા, પછી બિલકુલ દવા બંધ.
બરાબર. હા, સો એ સો ટકા.
નહીં તો દવા લેવી પડતી એમ, અઠવાડિયામાં એક બે દિવસ દવા લેવી પડતી.
આપણી હા આપણી અઠવાડિયામાં એક બે દિવસ દવા લેવી પડતી, પણ હવે જ્યારે એ બંધ કર્યા પછી હવે કેટલા મહિનાથી દવા નથી લીધી કોઈ જાતની?
એ બંધ કર્યા પછી
આપણી દવા નથી લીધી એનું કેટલું?
આપણી દવા નથી લીધી ને પૂરો એક મહિનો,
અને એક મહિનામાં જરાય ગેસ નથી થયો, બરાબર?
એક મહિનામાં જરા કોઈ તકલીફ જ નહીં એમ.
હું શંભુભાઈના માધ્યમથી લોકોને એ સમજાવવા માગું છું કે જે લોકોને ગેસ, એસિડિટી, ઊંધા ગેસની સમસ્યા હોય કે કબજિયાત રહેતી હોય તો સૌથી પહેલાં તો એ જુઓ કે વ્યસન નથી ને. જો વ્યસન હોય, ચા, બીડી, સિગરેટ, દારૂ, તંબાકુ, કોફી, એ બંધ કરવા પ્રયત્ન કરો. શંભુભાઈને તંબાકુ અને ચાનું વ્યસન હતું ને એ બંધ કર્યા પછી એટલો બધો ફાયદો થઈ ગયો કે એમને ગેસને એસિડિટી સદંતર નાબૂદ થઈ ગઈ અને પેટ સાફ રહે છે, ભૂખ લાગે છે. હવે તો ભૂખે લાગતી છે ને સારી?
કમ્પ્લીટ, બધું કમ્પ્લીટ આમ.
પહેલાં ભૂખમાં પ્રોબ્લેમ થતો હતો.
હા, કાંઈ કંટાળો બી નથી આવતો ને, કામ કરવામાં કંટાળો નથી આવતો, ક્યાંય જવું આવવું હોય કંટાળો ના આવે, આમ શું કંટાળી જઈએ.
હમ શંભુભાઈ, તમે એ સમજાવો લોકોને, વ્યસન બંધ કરવું, લોકો એમ વિચારે કે વ્યસન બંધ કરશું તો અમને ગેસ થઈ જશે, અમને કબજિયાત થઈ જશે, વધીર તકલીફ થશે. તમારો અનુભવ કેવો રહ્યો?
મારો અનુભવ મારો અનુભવ એવો રહ્યો કે વ્યસન ના હોવો જોઈએ.
મારો અનુભવ એવો, સવારના સવારના ઉઠી અને આપણે જ્યારે જેટલા આપણે કલાક આઠ કલાક કે ના સાત કલાક હોય, આઠ કલાક નવ કલાક આપણે નીંદર કરવાની, અને સવારના ઉઠી અને ગરમ પાણી થોડો ઘણું પીવાનું, નવસેકો થોડોક, અને થોડીક વાર રહી એટલે તમને ભૂખ લાગશે, એટલે જે દેશી આપણું ઘરનું ખાવાનું હોય રોજ આપણે ખાતા હોઈએ, મગ છે, રોટલી છે, માખણ છે, આપણી દેશી વસ્તુ, બાજરાનો રોટલો, મતલબ જેને ફાવતો હોય બાજરાનો રોટલો, ઘઉંની રોટલી, એ બધો આપણે નાસ્તો કરી લેવાનો, હળવો નાસ્તો.
વ્યસન બંધ ચા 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 તંબાકુ નહીં.
સાત વાગે, ચા તમાકુ નહીં, સાત સાડા સાત વાગે નાસ્તો કરી લેવાનો અને પછી બાર વાગે જમવાનું બપોરનું.
સારું, એટલે વ્યસન મૂકવામાં તમને કેવું રહ્યું? સારું રહ્યું? વ્યસન મૂક્યા પછી જે તમને ઘણા લોકો એમ કહે કે વ્યસન વગર તકલીફ થાય છે, તો તમને એવી કાંઈ તકલીફ પડી હતી?
હા, મને કાંઈ તકલીફ નથી પડી વ્યસન મૂકવામાં, કોઈ જાતની તકલીફ નથી પડી. એના પછી ધીમે ધીમે મતલબ સારો થતો આવ્યો એમ.
સરસ. તો ખાસ જે લોકોને પાચન શક્તિ સુધારી હોય એ લોકોએ વ્યસન ઓછા કરવા જોઈએ. તમે તમારા જેમ ઘણા બધા લોકો વ્યસન કરતા પહેલાં હશે અને એમને ગેસની સમસ્યા છે, એમને તમે શું કહેવા માગશો?
હા, એમને વ્યસનવાળાને હું એ જ કહેવા માગું છું કે દવા પછી પહેલું આપણું વ્યસન બંધ, પછી દવા કામ કરે, અને દવા જે જૂનું આપણું જે મળશે અંદર, જે અંદર જૂનું દવા કામ કરી અને સાફ કરી નાખે, એટલે નવું નેચરલ વસ્તુ આપણે થઈ જાય એમ.
આપણી હોસ્પિટલની સારવાર, આપણું નિદાન, એના વિશે તમે કેટલા સંતોષજનક છો? તમને કેટલું સારું છે એના વિશે તમે લોકોને શું કહેવા માગશો?
આપણી હોસ્પિટલ વિશે હું સો સો ટકા સંતુષ્ટ છું, અને હું તો કહું છું, હું તમને ભગવાન જેવા જ માનું છું એમ કે તમે આજે આયુર્વેદિક વૈદિકનું તમે એમડી સુધી ભણ્યા અને આજે તમે જે દેશી વસ્તુનું તમે આટલો બધો માણસોને પ્રચાર કરો અને પ્લસ સાજા કરો છો, તો મતલબ ભગવાન બરાબર જ એમ જેમ ધન્વંતરી ભગવાને આપણાને દીધું છે, આયુર્વેદ દીધું છે, એના તમે શ્રેષ્ઠ છો એમ.
હમ આયુર્વેદ દીધું છે. આયુર્વેદ સારવારમાં સાચા ડૉક્ટર, સાચી ચિકિત્સાને સાચું નિદાન થાય તો શ્રેષ્ઠ પરિણામ મળતું હોય છે અને શ્રેષ્ઠ વસ્તુ જે છે એનાથી ગેસ કબજિયાત મટી જતી હોય છે. એનું ઉદાહરણ શંભુભાઈ આપણી સામે છે અને બધાને અમારા બંને તરફથી જ વિનંતી છે કે વ્યસન મૂકવાનું ખૂબ જરૂરી છે.
ખૂબ જરૂર છે, કોઈ પણ જાતનું વ્યસન ન હોવું જોઈએ.
સૌને અમારા જય શ્રી કૃષ્ણ, નમસ્તે. જય શ્રી કૃષ્ણ શંભુભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.